જે સહકારી ક્ષેત્ર પર દશકો સુધી કોંગ્રેસનો દબદબો રહ્યો, એ સહકારી ક્ષેત્ર ઉપર ભાજપનું રીતસરનું સ્ટીમ રોલર ફળ્યું અને તે પાછળનું કારણ હોય તો તે પ્રદેશ અધ્યક્ષ બન્યા બાદ સીઆર પાટીલે સહકારી ક્ષેત્રમાં શરૂ કરેલી મેન્ડેટ પ્રથા. રાજ્યની સાડા ત્રણસો કરતા વધારે સહકારી સંસ્થા પર ભાજપ સમર્થકોનો દબદબો કેવી રીતે થયો તેનું રહસ્ય ખુદ સીઆર પાટીલે આજે ખોલ્યું. પક્ષની મેન્ડેટ પ્રથા નહોતી ત્યારે ભાજપ સમર્થિત સહકારી નેતાઓ કોંગ્રેસના સહકારી નેતાઓ સાથે પડદા પાછળ હાથ મિલાવી લેતા હતા, જેનું ઈલુ ઈલુ ખુલ્લું પાડવા મેન્ડેટ પ્રથા દાખલ કર્યાની સીઆર પાટીલે સ્પષ્ટ વાત કરી છે. સહકારી ક્ષેત્રમાં નેતાઓના પડદા પાછળના જોડાણની આડઅસર પંચાયતની ચૂંટણીમાં પણ થતી રહી હોવાનો દાવો કરવાની સાથે પક્ષના મેન્ડેટ વિરુદ્ધ સહકારી ક્ષેત્રમાં પક્ષ વિરુદ્ધ ઉમેદવારી કરનાર સામે કાર્યવાહી પણ પાટીલે ચીમકી આપી. લોકસભા ચૂંટણીમાં તમામ છવ્વીસમાંથી છવ્વીસ બેઠક સંકલ્પ પ્રમાણે જીતવાનો સીઆર પાટીલે વિશ્વાસ પણ વ્યક્ત કર્યો.
મેં જોયું કે ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ, સહકારી ક્ષેત્રના આગેવાનો ઇલ્લુ ઇલ્લુ કરતા હતા, અલગ અલગ પાર્ટીના લોકો સાથે ગઠબંધન કરી નાખતા હતા અને એની ખરાબ અસર એ પાર્ટી ઉપર પણ પડતી હતી. પાર્ટીના ઇલેક્શન હોય, તાલુકા પંચાયત, જિલ્લા પંચાયત, નગરપાલિકા, મહાનગરપાલિકા, વિધાનસભા, લોકસભામાં એની આડઅસર આવતી હતી કે એમનું એ ગઠબંધન એ કોઈક ઉમેદવાર માટે જો આમાં ગઠબંધન કરે તો ભારતીય જનતા પાર્ટીના ઉમેદવારને નુકસાન થતું હતું. મેં પહેલું કામ કર્યું કે પાર્ટીના મેન્ડેટ વગર કોઈ સહકારી ક્ષેત્રના આગેવાન ઇલેક્શન નહીં લડે અને જો ફોર્મ ભરે તો એની પર ડિસિપ્લિનરી એક્શન લેવાનું નક્કી થયું. અને એના કારણે ભારતીય જનતા પાર્ટીના જે અલગ અલગ લોકો અલગ અલગ લોકો સાથે ગઠબંધન કરીને લડતા હતા એ બધાને એક સાથે એમને જોઈતી ટિકિટો મળી, એની સાથે મેન્ડેટ મળ્યો. એના કારણે જે પરિણામ આવ્યું કે સોળમાંથી પંદર, કોઈ જગ્યાએ સોળ, કોઈ જગ્યાએ ચૌદ, એ રીતે ભારતીય જનતા પાર્ટીના ઇલેક્શનો જીત્યા. કોંગ્રેસ તો લગભગ એમાં નામશેષ થઈ ગઈ અને જે ગઠબંધનને કારણે નુકસાન થતું હતું એના કારણે સહકારી ક્ષેત્રની અંદર પણ ખૂબ મોટી સંખ્યામાં એમને પણ કામ મળ્યું અને જવાબદારી એ નિભાવતા પણ થયા છે. આપણે લગભગ ત્રણસો ને એકોતેર જે મોટી સંસ્થાઓ છે, મુખ્ય સંસ્થાઓ છે, તમને ખબર જ છે કે બધી જ સુગર ફેક્ટરી આજે Bharatiya Janata Party પાસે છે. બધી ડિસ્ટ્રિક્ટ કોઓપરેટિવ બેંકમાં ભારતીય જનતા પાર્ટીના આગેવાનો બેઠા છે. બધી જ ખરીદ વેચાણ સંઘ હોય, એપીએમસી હોય, ખેતી બેંક હોય, દરેક જગ્યાએ ભારતીય જનતા પાર્ટીના આગેવાનો બેઠા છે. લગભગ ત્રણસો પચાસથી વધુ સંસ્થાઓમાં ભારતીય જનતા પાર્ટીના આગેવાનો બેઠા છે. હજુ સુધી આપણે કોઈ ઇલેક્શન હાર્યા નથી. બાકીના જે ઇલેક્શનો બાકી છે એને ઇલેક્શનની તારીખ આવશે ત્યારે પરિણામમાં ભારતીય જનતા પાર્ટીની જીત એમાં પણ નિશ્ચિત છે. આટલો મોટો જ્યારે લોકોનો સહકાર મળ્યો હોય ત્યારે સહકારી સંસ્થાઓએ વિકાસ પણ કરવો પડે, એમને જે મળ્યું છે એને વધારવું પડે. અને એના જ ભાગરૂપે આજે આપણા આદરણીય ચેરમેન શ્રી માનસિંહભાઈ, એમના સાથી વાઇસ ચેરમેન રાજુભાઈ, ભાઈ શ્રી સંદીપભાઈ, નરેશભાઈ, એમના સાથી બાકીના સદસ્યશ્રીઓ જે ડેરીમાં સભ્ય છે અને એમણે બધાએ જે પ્રયત્ન શરૂ કર્યા એના કારણે આજે આઈસ્ક્રીમનો પ્લાન્ટ આપની સામે છે. કોનનો પ્લાન્ટ છે, લગભગ રોજના ત્રેવીસ.